શું ગુજરાતમાં વધુ એક આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કેમ કે સરદાર પટેલ ગ્રુપ એટલે કે એસપીજી દ્વારા એક એવી ચીમકી ઉચ્ચારાઈ છે કે જો સરકાર તેમની વાત નહીં માને તો ફરીથી આંદોલનના માર્ગે જવું પડશે. પ્રેમ લગ્નના કાયદામાં સુધારા માટે એસપીજી છેલ્લા કેટલાય વર્ષોથી લડત આપી રહ્યું છે. ત્રણ વર્ષ અગાઉ એસપીજીના એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ પણ આ કાયદામાં ફેરફાર કરવા માટે બાહેધરી આપી હતી, પરંતુ ત્રણ વર્ષે પણ કાયદામાં કોઈ પણ પ્રકારનો સુધારો ન થતા હવે એસપીજી મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને મળીને રજૂઆત કરશે અને જો તેમ છતાં સુધારો નહીં થાય તો પાટીદાર અનામત આંદોલન જેવું મોટું આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ.
આવનારા ટૂંક સમયની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રી અને કાયદા મંત્રીને મળવાના છીએ અને પછી સર્વ સમાજના આગેવાનો દ્વારા રજૂઆત કરવાના છીએ કે જો વહેલામાં વહેલી તકે કાયદામાં પરિવર્તન નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર અમે જન સમર્થન મેળવી અને રેલીઓ કરી અને રેલી સ્વરૂપે પણ ન્યાય તો મેળવશું. કારણ કે આ આંદોલન કોઈ પાટીદાર સમાજ કે કોઈ વ્યક્તિગત કોઈ સમાજનું આંદોલન નથી, આ સર્વ સમાજની યુવા દીકરીઓ બચાવવાનું અભિયાન છે.